નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. લુણાવાડાની કિસાન માધ્યમિક વિદ્યાલય પરીક્ષા કેન્દ્ર ખાતે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરીક્ષાર્થીઓને આચાર્ય એચ વાય પટેલ સહિત શાળા પરિવારે કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી પ્રારંભ થતી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં ધોરણ દસના સત્તર હજાર પાંચસો તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ બારની સામાન્ય પ્રવાહમાં આઠ હજાર બસો પંચોતેર, ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહમાં સોળસો સાત વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. એમ કુલ સત્યાવીસ હજાર ત્રણસો પંચાણું પરીક્ષાર્થીઓની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એસએસસી, એચએસસી બોર્ડની શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે આગોતરું આયોજન કરી તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે.